Was a stare that was vacant and cold.
Morning મિત્રો, ઉઠી ગઈ છું. આજે નાહી લીધું છે, કામ બી પતી ગયું છે, 10:30 વાગ્યા છે. તો અત્યારે જાઉં છું બારે ગામમાં શોપિંગ કરવા. એટલે હું જાઉં છું ઝેવરમાં, મતલબ મમ્મી માટે અને પપ્પા માટે સરપ્રાઈઝ છે. મારી પહેલી સેલેરી આવી છે ને, તો મમ્મી માટે રિંગ કા ચેન અને પપ્પા માટે રિંગ કા ચેન કંઈક લઈશ, નક્કી નથી હજી. એટલે મારા ભાભી સાહેબ ભેગી જાઉં છું. એટલે મમ્મીને અને પપ્પાને ખબર નથી, એના માટે સરપ્રાઈઝ છે. એટલે હવે જાય છીએ હમણાં. નાસ્તો બી કરી લીધો છે, એકદમ નવરી છું. તો હમણાં જાશું હવે અને જોવે શું ગમે મને શું નહીં. તો પપ્પાનું માપ તો મેં લઈ લીધું છે, મમ્મીનું રિંગનું બી માપ લઈ લીધું છે. એટલે એને એમ કીધું કે આ મારી રિંગ છે, પહેરો તો, એમ કરીને મેં માપ લઈ લીધું. અને પપ્પાનું માપ એવી રીતે લીધું કે મેં એમ કીધું કે ભાભી સાહેબને લેવી છે ભાઈ માટે રિંગ, તો એનું માપ એની પાસે નથી. તો તમારું હોય ને તો ખબર પડે, થોડુંક નાનું મોટું હોય ને તો એ લોકોને ખબર પડે એમ, જ્વેલર્સ વાળાને. તો એમ કરીને માપ લઈ લીધું છે, મેં રિંગ લઈ લીધી છે બોક્સ સાથે. જોઈએ હવે શું ગમે શું નહીં, તો મળીએ ત્યાં જઈને. તો મારો આઉટફિટ જુઓ તમે.
I'm free. Yeah, I wanna be a real wonder. Heaven lift me up from under. Wishing I could be some.
આજે આખું બધું વ્હાઈટ વ્હાઈટ છે, કેમ કે કંઈક સારું કરવા માટે, સારું શોપિંગ કરવા માટે કંઈક કપડા, મતલબ શુદ્ધ રંગ છે વ્હાઈટ. મારા માટે બી સારું એવું છે, તો વ્હાઈટ. ઓકે, ત્યાં જઈને મળીએ. મિત્રો, અમે ઝેવરમાં આવ્યા છીએ.
આ થઈ
1.5 કલાક થઈ છે.
જે ફિનિશિંગ કરતી ગયું.
1.5 કલાક મારું બધું જ્યુસ બધું થઈ ગયું છે. હજી બીજું અમે જોઈએ છીએ. આવી બધી વસ્તુમાં બહુ વાર લાગે.
હા, એક 21.5 નંબર.
જો બતાવું.
હવે.
સો ગાઈઝ, હું આવી ગઈ છું ઘરે અને મેં ખરીદી કરી દીધી. જો નહીં, પકડો તો.
ફ્રન્ટ કેમેરા કરો.
શું હશે વિચાર.
અંદર હશે બી.
આગ બંધ કરો.
હાઈની.
આગ બંધ કરો. આમ કરો, દેખ કર ના.
હે, ખોલ નાખું?
ના, હાથ કરો, હાથ.
તો એક કર, બે કર.
શું હશે?
હાઈની.
જો ખોલીને.
Window.
તો ભાભી.
શું ભાભી માટે લાવ્યા? નાના બા.
બરાબર છે ને?
તો દુતિયા.
તમારું છે, મારું
તમારા માટે છે.
પાછું પ્લાન કરે છે.
તમારા માટે છે.
તમારા માટે જ છે.
સહી સહી બાત હે.
કેવું હે, ગમ્યું?
Fine fine, very nice.
લાવો, પહેરાઈ દઉં.
પાછી કરે.
હા.
પોસ્ટ કર.
હાથ ઓય.
<laughs>
નીચે નથી. નક્કી છે.
હેપી અને
Thank you so much. ખૂબ ખૂબ આભાર બધો.
નીચે ન નહીં.
તો શું કહે?
બાપા જ નહોતું પપ્પા.
તો ભાઈ ને
એના પોતાના ભાઈ.
એનું લેવા જ નતા ગયા.
હા.
ગઈ. વીટી મસ્ત હતી પપ્પા. તો મિત્રો, ગિફ્ટ નો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. હવે જમવાનો પ્રોગ્રામ છે. તો આજનું જમવાનું છે મગનું શાક, ભાત ને મુરખા ટમેટાના. જોઈએ. તો આજનું જમવાનું મારા મમ્મીએ બનાવ્યું છે, કેમ કે અમે ગામમાં ગયા હતા ને એના માટે ગિફ્ટ લેવા એટલે. તો મિત્રો, મેં જમી લીધું છે. બસ હવે સુઈ જઈશ. કપડાં લેવા જવાના છે ઉપર અગાસમાંથી. બધું કામ થઈ ગયું છે. તો કેવું લાગ્યું મેં મમ્મી પપ્પાને સરપ્રાઈઝ દીધું મારી પેલી સેલેરીમાંથી, કે જો કમેન્ટ કરજો. તો બસ હવે સુઈ જઈશ, પછી ઉઠીશ ને મારે નેલ્સ કરવા જવાના છે. હું ને મારી ફ્રેન્ડ છે ને એ જીયા, જો આ જીયા છે ને એ જીયા, અમે સેમ નેલ્સ કરાવું છું. હું તમને બતાવીશ જઈશ ને ત્યારે. અત્યારે કપડાં લઈ આવું, પછી સુઈ જાઉં, પછી ઉઠીને કરીશ. Okay, bye.
I would take for granted. With me, we'll make it through. Takes two hearts to fix heartbreak. We grew apart, I made a mistake, but I'll try to make it up to you, my darling. Ooh.
Yeah, I wanna be a real one.
Heaven lift me up from under. Wishing I could be somehow.
તો મિત્રો, હું આવી ગઈ છું. 4:30, 4:45ની ગઈ હતી, અત્યારે આવી.
हमको
કેટલા વાગ્યા કહું?
हमको विश्वास नहीं दिलाया होता।
8:40 થઈ છે.
पर ये स्कीम किसी और ने बनाई होती ना।
8:40 થઈ છે, અત્યારે આવી. બોલો, કેટલી બધી વાર લાગે? જોયું ને તમે, લેન્સ આસાન નથી કરાવવા.
दिलाया।
કરવા જે કરે એના માટે બી આસાન નથી ને જે કરાવે એના માટે બી આસાન નથી. તમારે બેસવું પડે ત્યારે થાય. જો,
सही बात है, हम मेहता साहब को बहुत
બેક કેમેરો કરીને બતાવો. જો, કેવા મસ્ત થયા છે ને.
पैसे लगाए तो हमने भी पैसे लगाए।
મેં ને જીયા આમ બેસ્ટ ફ્રેન્ડ નેલ્સ આવે ને એ કરાવેલા છે.
चले तो।
એટલે અડધું આર્ટ મારામાં ને અડધું આર્ટ એનામાં, એવું. એના કાલે બતાવીશ તમને, કાલે અમે બહાર જશું ને ત્યારે. જો બીજા.
और मैंने तो लोन लेके डाले स्कीम में पैसे।
છે ને મસ્ત. તો આવી ગઈ છું ને હવે જમવાનું બનાવે છે, સેવ ટમેટાનું શાક ને પરોઠું. તો હું તમને બતાવું કઈ રીતે બનાવે છે ને.
मेरी अम्मी
જો, હું બતાવું તમને આજે. શું બનાવો?
સેવ ટમેટા.
When I'm blue, I think of you and your eyes, how they look at mine, so kind and like that. You slow down time and everything's just fine. I was ocean swimming with just wishful thinking of my life there.
Grassroots level से पास थोड़ी और
તો મિત્રો, મને ભૂખ લાગી ને એટલે મમરા ખાવું. જો, જમવાનું હજી બને છે ને હું મેચ જોઉં, કેમ કે આજે અમદાવાદમાં ફાઇનલ છે, 3 જૂન છે ને, તો આરસીબી અને પંજાબ વચ્ચેનું ફાઇનલ છે, એટલે જોઈએ કોણ જીતે. કેટલા કર્યા કહો? આરસીબી એ 166 કર્યા. જો, તો શાક બની ગયું છે. જો, સેવ ટમેટાનું, પરોઠા અને છાશ, જે મારા ભાભી સાહેબે બનાવ્યું.
पूरी भरपाई करती है।
તો મિત્રો, જમી લીધું છે, બધા ફ્રી થઈ ગયા છે, બસ હવે સૂઈ જાઉં છું. આજ મારે આટલું જ. આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. Bye, Radhe Radhe, take care.